છોટાદેપુર મોટી કાર્યવાહી કરાલી વિસ્તારમાં દારૂ ભરેલી ટાવેરા ટાવેરાડપાઈ વિગતે વાત કરીએ તો છોટાદેપુર જિલ્લા પોલીસ ને મોટી સફળતા મળી છે કરાલી પોલીસ સ્ટેશન વિસ્તારના કરસન ગામે રોડ પર એક સિલ્વર કલરની

કેસ ઝડપી પાડ્યો છે કાર્યવાહી માર્ગદર્શન તો તેમાં વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ માર્ગદર્શન હેઠળ દારૂબંધી કાયદાનો કડક અમલ કરવા માટે જિલ્લાની તમામ પોલીસ શાખાઓને સૂચના અપાઈ હતી તેના અનુસંધાને એલસીબી ઇન્સ્પેક્ટર એમએફ એફ માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફ પેટ્રોલિંગ દરમિયાન માહિતી મળતા ઉલ્લેખિત ટાવેરા ગાડીને રોકી તપાસ કરતા દારૂ પડેલા ખાખી બોક્સના પાંત્રીસ કાર્ટૂન કુલ સત્તરસો અઠ્યાવીસ બોટલ મળી આવી છે તો રાજુભાઈ ઉર્ફે કાણિયો રહેવાસી અંધારકાજ બુડમણી ફળિયા તાલુકો કઠીવાડા જિલ્લો અલીરાજપુર મધ્યપ્રદેશ તેના કબજેથી મળેલા મુદ્દામાલ મુજબ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે પકડાયેલ મુદ્દામાલની વિગતની જો વાત કરીએ તો ભારતીય બનાવટનો વિદેશી દારૂ બોટલ સત્તરસો અઠ્યાવીસ રૂપિયા ચાર લાખ સિત્તેર હજાર છસો ને અઠ્યાસી સેવરોલેટ આવેરા જે કિંમત રૂપિયા ચાર લાખ મોબાઈલ ફોન પાંચ હજાર રોકડ રૂપિયા પંદરસો કુલ આઠ લાખ સિત્યોતેર હજાર એકસો એક્યાસી જપ્ત કરવામાં આવ્યો છે